જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા મારા અનુભવો પ્રકરણ-૯ પંચગોળ નહીં પંચ દ્રવિડની રજૂઆત કરીશું. હિન્દુ પ્રજા માત્ર વર્ણ વ્યવસ્થા દ્વારા જ ચાર ભાગમાં વહેંચાયેલી નથી, પણ પ્રત્યેક વર્ણમાં અનેક ઉપવર્ણ તથા ઉપજ્ઞાતિઓમાં પણ વહેંચાયેલી છે. હું ગુરુની શોધમાં નીકળ્યો હતો. મને કોઈ જ્ઞાતિબાધ ન હતો. મારે તો કાંચન કામિનીના ત્યાગી ગુરુ જોઈતા હતા, પછી તે ગમે તે જ્ઞાતિના હોય. સામાન્ય રીતે સાધુ સમાજમાં જ્ઞાતિ પ્રથા ન હોવી જોઈએ. એક કહેવત છે કે વાટ્યું ઔષધ તથા મૂંડ્યો જતી, તેની કશી ખબર ના પડે. સાધુ સંન્યાસી કઈ નાતજાતના છે તેની તકેદારી રાખવી ન જોઈએ. જોકે જ્ઞાતિ પ્રથાના મૂળ એટલા ઊંડા છે કે લોકો આવી જિજ્ઞાસા કરતા જ હોય છે. તે પૂછતા હોય છે કે મહારાજ, તમારું દૂધ શું? અર્થાત કઈ જ્ઞાતિ? દૂર દેશાવરના સાધુ આ પ્રશ્નના ઉત્તરમાં જે કંઈ કહે તે સ્વીકારી લેવાનું હોય છે. જ્ઞાતિ પ્રથા સાથે માન અપમાન પણ સંકળાયેલા હોય છે, એટલે જે જ્ઞાતિઓ સાથે અપમાનજનક વ્યવહાર સંકળાયેલો હોય છે તે જ્ઞાતિના સાધુઓ નિઃશંક ભાવથી પોતાની જ્ઞાતિ બતાવી શકતા નથી, અથવા પછી તેમણે અસત્ય બોલવું પડતું હોય છે. વર્ણ વ્યવસ્થાના પુનઃ સંસ્થાપક આદ શંકરાચાર્ય માત્ર બ્રાહ્મણોને જ સંન્યાસનો અધિકાર માન્યો છે. તેમના શિષ્ય સુરેશ્વરાચાર્ય ત્રિવર્ણિક સંન્યાસ માન્યો છે, અર્થાત બ્રાહ્મણની જેમ ક્ષત્રિય તથા વૈશ્ય પણ સંન્યાસ લઈ શકે. આવી માન્યતાઓ હોવા છતાં શંકરાચાર્યોની પીઠોમાં આજ સુધી એક પણ ક્ષત્રિય કે વૈશ્યને સંન્યાસ આપ્યો એવું સાંભળ્યું નથી. માત્ર બ્રાહ્મણોને જ સંન્યાસ અપાય છે અને બ્રાહ્મણો જ દંડી સ્વામી થાય છે. વાત જો આટલે જ અટકી હોત તો ઠીક હતું, પણ દંડી સંન્યાસીઓમાં પણ પંચ દ્રવિડ તથા પંચગોડ એમ બે ભેદ. હમણાં હમણાં એક ત્રીજો ભેદ થયો છે, ભૂમિહાર બ્રાહ્મણોનો. ઉપર કહ્યા તે બંને ભૂમિહાર બ્રાહ્મણોને બ્રાહ્મણ જ માનવા તૈયાર નથી. બીજી તરફ બંને પરસ્પરમાં એકબીજાને હલકા બ્રાહ્મણો માને છે. પંચગોળમાં પણ કાનય કુંભ, સરયુપારીણ વગેરે અનેક ભેદ તથા તેના કારણો પક્ષાપક્ષી ખરી જ.
નર્મદાથી દક્ષિણ ભાગમાં આવેલા બ્રાહ્મણોને પંચદ્રવિડ કહેવાય અને તેનાથી ઉત્તરમાં આવેલા બ્રાહ્મણોને પંચગોડ કહેવાય. શંકરાચાર્ય વગેરે મુખ્યત્વે દ્રવિડ દેશથી આવેલા દ્રવિડ બ્રાહ્મણો હતા. એટલે ખાનપાનાદિમાં દ્રવિડ બ્રાહ્મણો વધારે પ્રમાણમાં છૂટછૂત માનતા હોવાથી તથા ઉત્તરના કેટલાક બ્રાહ્મણો માંસાહારી હોવાથી પણ દ્રવિડ બ્રાહ્મણો ઉત્તરના બ્રાહ્મણોને હલકી નજરે જોતા રહ્યા છે. હું જે મઠમાં રહ્યો હતો તે ગૌમઠ ગૌડ પરંપરાનો મઠ હતો. પેલા સ્વામીજી મને કહે કે જો બેટા, મારું જીવન તો ભ્રષ્ટ થઈ ગયું છે, પણ મારે તારું જીવન ભ્રષ્ટ થવા દેવું નથી. તેમની વાતથી મને નવાઈ લાગી. સંન્યાસી થવાથી કંઈ ભ્રષ્ટતા થોડી આવવાની હતી? એ જીવન માટે તો હું લાલાયચિત હતો. સાધુ જીવન જ ખરું જીવન છે એમ હું માનતો હતો. મારી જિજ્ઞાસાનું સમાધાન કરવા તેમણે વાતને આગળ ચલાવી. મેં જ્યારે દીક્ષા લીધી હતી ત્યારે મને ખબર નહીં ને અજાણતા આ ગૌડ લોકોમાં દીક્ષિત થઈ ગયો. પછી ખબર પડી કે આપણાથી ગૌડ લોકો પાસે દીક્ષા ન લેવાય. પણ હવે શું થાય? ખેર, મારાથી ભૂલ થઈ તો થઈ, પણ હવે મારે તને ભ્રષ્ટ નથી થવા દેવો. મારે તને પંચદ્રવિડમાં જ દીક્ષિત કરાવવો છે. બ્રાહ્મણી વિધર્મીના ઘરમાં રહી ગઈ હોય અને પશ્ચાતાપ કરે તેમ તેમના ચહેરા ઉપર ગ્લાનિ દેખાતી હતી. મારા માટે પંચગોડ અને પંચદ્રવિડ બંને શબ્દો નવા હતા. તેનો અર્થ પણ હું પૂરેપૂરો સમજતો ન હતો. મારા માટે દ્રવિડ કે ગૌડનું કશું જ મહત્ત્વ કે ભેદ ન હતો. મારે તો સદગુરુ જોઈતા હતા, ભલે તે ગમે તે જ્ઞાતના હોય. પણ ખાસ સમજણ ન પડવાથી હું માથું હલાવી રાખતો. આગળ શું થાય છે તે જોતો રહેતો. મારે કાશીમાં રહેવું હતું, ભણવું હતું અને તે માટે આવાસની જરૂર હતી. તેમની વાતોનો છેડો આવ્યો કે મારે પંચદ્રવિડનો મઠ જાની મઠ છે ત્યાં જવું. ત્યાં એક વૃદ્ધ સંન્યાસી માત્ર એકલા રહે છે. કોઈ ઉત્તરાધિકારી નથી. તેમની પાસે સારો એવો પૈસો બેંકમાં છે અને કોઈ ઉત્તરાધિકારીની શોધમાં છે. સાંજે મને ત્યાં પહોંચાડ્યો. આ દંડી સ્વામી પણ વૃદ્ધ અને ભારે શરીરના હતા. વર્ષોથી કાશીમાં આવીને વસેલા ગુજરાતી બ્રાહ્મણોમાંથી તે હતા. જીવનભર શિક્ષકની નોકરી કરીને પત્નીના અવસાન પછી પુત્રાદિ ન હોવાથી સંન્યાસી થયા હતા. તેમની પાસે પોતાની અને મઠની સારી મિલકત હતી. જો કે મઠ નાનો જ હતો, તો પણ તેના ઉત્તરાધિકારીની ચિંતા હતી.
આ દંડી સ્વામીજી મને પણ મને સમજાવવા લાગ્યા કે સારું થયું તું પંચગોળમાં દીક્ષિત ન થયો. આપણે પંચ દ્રવિડ કહેવાઈએ. આપણે તો દ્રવિડ મઠોમાં જ દીક્ષા લેવાય. તું બચી ગયો, ભગવાનનો આભાર માન. મારા ગળે આ વાત ઉતરી નહીં, પણ હું ચૂપ રહ્યો. જય શ્રી કૃષ્ણ. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.